શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 10 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે રામ જો પડખે રહ્યા તો દુઃખ ચિંતાની વાત જ ક્યાં? જેને માન્યા મેં મારા, તેની પર ન ચાલે મારી સત્તા. પોતાનો નહીં ભરોસો એ અનુભવ, તો વિયોગનું દુઃખ અનિવાર્ય. તમે વિચારવંત સમજુજન, થોડો કરો વિચાર. સર્વસત્તા રામને હાથ, ત્યાં આપણા માનવની શું વાત? વિચારે દુઃખ ટાળવું, સર્વનું સમાધાન રાખવું. સર્વ કર્યું રામાર્પણ એ નથી શબ્દોનો ખેલ. અર્પણ કર્યાનું લક્ષણ, ન જોઈએ ચિંતા ચટપટી જાણ. પરમાત્માનું રક્ષણ કોઈ પણ સ્થળે કોઈ પણ કાળે રાખવો એ ભરોસો. એનો અનુભવ પ્રત્યેકને ખાસ, રાખવો રામ પર પૂર્ણ વિશ્વાસ, ન કરવા તપ ઉપવાસ. ઉપવાસ એ શબ્દ આ બાજુએ રાખો, તેની આગળ ભરવું એક ડગ. ઉપાસનામાં રહેવું આપણ, તેમાં રહ્યું નિર્ધાસ્તપણ. ઉપવાસની આગળનું ઠામ ઉપાસના એ મુખ્ય જાણ. ઉપાસનામાં રહીએ આપણ એ જ રામનું સાનિધ્ય જાણ. રામ જો પડખે રહ્યા તો દુઃખ ચિંતાની વાત ક્યાં? જેમ આકાશે ઉગ્યો જો સૂર્ય, અંધકારનો નાશ થતો એ સત્ય. હવે સાંભળો આટલું મારું, રામ ઉતારશે સર્વભાર. સ્મરણ કરતા રામનું તે દેશે સમાધાન. દેવને કરવી વિનંતી, દેહ દુઃખ અતિ દારૂણ, કરતું રામનું વિસ્મરણ. હવે દો નામનું અખંડ સ્મરણ, દેવ દેહ કર્યો તમને અર્પણ. પરમાત્મા દયાળુ ખૂબ, કરતા આપણા હિતનું એ નિર્ધાર. હું છું તમારી પાસ, ધરજો તમે એ વિશ્વાસ, ન છોડશો હવે ધીર. સદા લેવું ભગવાનનું નામ, જેથી કૃપા કરશે રઘુનંદન. રામકૃપાળુ દીનના નાથ, સર્વ કંઈ એ જોતા સાચ. પ્રારબ્ધથી આવ્યું આપણ ભાગે જે કર્મ, કરવું તે ન વિસરતા રામ. સુખથી કરવું નામસ્મરણ, કૃપા કરશે રઘુનંદન. આવો તમે કરો ઉપાય, તે જ સમાધાન દેશે ખાસ. બની ગયું તેનું સ્મરણ, શું બનશે તેનું ચિંતન, એ જ દુઃખનું ખરું કારણ. સ્વાર્થ એટલે જ મારાપણું, એટલે મારો હું જ, એ જ દુઃખનું કારણ. હું મારાપણાથી વર્તતા રહ્યા, સુખ દુઃખ ચિંતા શોક સહન કરવા પડ્યા. સુખ દુઃખમાં ન રહેતી ચિત્તની સ્થિરતા એ જ એની અવસ્થા.
પરિસ્થિતિથી નહીં સુખ કે દુઃખ, મનની વૃત્તિ પર તેનો આધાર. દુઃખનું મૂળ કારણ જગત સત્ય માન્યું આપણ. જ્યાં સુધી દેહ હું એ ભાવના ત્યાં સુધી દુઃખની યાતના. સારાંશ: દેહ તાદાત્મ્યતા એનું જ નામ દુઃખ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.